મિત્રો, મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી વિશ્વભરના પ્રખ્યાત અને આલીશાન જિંદગી જીવનાર માની એક છે, પરંતુ ભારતના સૌથી ધનિક વ્યક્તિ સાથે લગ્ન કર્યા પહેલા આ શું કરતી હતી અને તેણી પોતાનું જીવન કેવી રીતે જીવતી હતી, આ વાતો ઘણા લોકો નથી જાણતા. એટલા માટે નીતા અંબાણીના લગ્ન પહેલાની હાલત જાણવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો આવો વિસ્તારથી જાણીએ. મિત્રો, નીતા અંબાણીએ વર્ષ 1985માં મુકેશ અંબાણી સાથે લગ્ન કર્યા હતા અને પછી તેમના ત્રણ બાળકો થયા. એમાં આકાશ અંબાણી અને ઈશા અંબાણી બંને જુડવા છે. સાથે આમનો નાનો પુત્ર અનંત અંબાણી છે. તમને જણાવી દઉં કે આમના ત્રણેય બાળકોના લગ્ન થઈ ગયા છે. મિત્રો, તમને કહી દઉં કે લગ્ન પહેલા નીતા અંબાણી નીતા દલાલ હતા અને આ એક મધ્યમ વર્ગના પરિવારમાં રહેતા હતા. નીતા અંબાણીએ 100 વર્ષની નાની ઉંમરે ભારતનાટ્યમની ટ્રેનિંગ લીધી હતી અને 20 વર્ષની ઉંમર સુધી નૃત્ય પ્રત્યે તેમનો જુસ્સો ચાલુ રાખ્યો. આના પછી તેણીએ નૃત્ય શિક્ષક તરીકે કામ કર્યું. મુકેશ અંબાણી સાથે લગ્ન કરતા પહેલા નીતા અંબાણી મુંબઈની એક શાળામાં નૃત્ય શિક્ષકની ભૂમિકા ભજવી હતી. ક્લાસિક ડાન્સર હોવાની સાથે તેણી ઘણા પ્રોગ્રામમાં પરફોર્મન્સ પણ કરતી હતી અને તે દરમિયાન જ તેમના સસરા ધીરુભાઈ અંબાણીની તેમના ઉપર નજર પડી હતી. ત્યારબાદ ધીરુભાઈએ નીતાને તેના ઘરની વહુ બનાવવાનું નક્કી કર્યું. મુકેશ અંબાણી સાથે લગ્ન માટે નીતાની પણ એક શરત હતી કે તે લગ્ન પછી તેનું કામ રોકશે નહીં. સાથે અંબાણીએ પણ એ વાતની ખુશીથી હા પાડી હતી. એક ઇન્ટરવ્યૂમાં નીતા અંબાણીએ તેમના પગારનો ખુલાસો કર્યો હતો. તેણીએ કહ્યું હતું કે લગ્ન પછી તેણીએ સેન્ટ્રલ સ્કૂલમાં કામ કરવાનું ચાલુ રાખ્યું હતું. તે સમયે આમનો પગાર 800 રૂપિયા હતો અને આ બંને મહિનાઓ સુધી એકબીજાને ન મળતા હતા. નીતા અંબાણીના જીવન વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.